અમરેલી જિલ્લાના અગિયાર તાલુકા મથકો ઉપર મગફળીનું બે લાખ સાત હજાર હેક્ટરમાં વાવેતર થયું છે. પાક સોળે કળાએ ખીલી ઉઠ્યો છે, ત્યારે મગફળીમાં ઈયળ આવી જતા મગફળીના છોડ સાવ પીળા પડી જાય છે અને ઈયળ જીવાત મગફળીના ઊભા પાકને નુકસાન પહોંચાડે છે. ગ્રામીણ પંથકમાં ખેડૂતોના મગફળીના પાકમાં ઈયળે મુશ્કેલી વધારી છે અને ચોમાસામાં ખેડૂતના સારા વળતરની આશાઓ ઉપર ઈયળે પાણી ફેરવી દીધું હોવાની લાગણી ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.
અત્યારે ઈળું આવી છે, ઝારો કરી દીધો છે, બધા પાંદડા ખાઈ ગયું. હવે દવા છાંટી તો મરે તો વાય, નકર અમારો પાક નિષ્ફળ જાય.
એટલે રોગ તો અત્યારે બધામાં કપાસમાંય છે અને સિંગમાંય છે. અને આ વરસાદ એક ધારો પડવાથી અત્યારે દાડીના ભાવે ઊંચા વયા ગયા છે, ચારસો પાંચસો રૂપિયા એક દાડીઓ પડે છે. અત્યારે ખેડૂતને આ પોહાણ નથી.
જો કે ખાંભાગીર પંથક સાથે સાવરકુંડલા અને ધારીમાં ખેડૂતોની મગફળીમાં ઈયળ આવતા ખેડૂતોના મગફળીના ઊભા પાક બળવા લાગ્યા છે અને ઊભો છોડ સુકાવા લાગ્યો છે. એક તો મોંઘું બિયારણ અને ખાતરને ઉપરથી મોંઘી દાટ રાસાયણિક દવાઓ નાખવા છતાં મગફળીમાંથી ઈયળ જતી નથી. મગફળીના છોડને તહસ નહસ કરતા ઈયળોથી પરેશાન ખેડૂતો દવાનો છંટકાવ કરવા છતાં ઈયળનો ઉપદ્રવ અટકતો નથી અને ખેડૂતોની મુશ્કેલી વધી રહી છે.
સિંગની અંદર જે ઈયળોનો ઉપદ્રવ છે એ છેલ્લા આઠક દિવસથી ખૂબ જ એમાં રોગ જીવાતનો પ્રમાણમાં વધારે છે. તેના માટે ખેડૂતોએ અને ખાસ કરીને સરકાર દ્વારા જો એમાં દવાના છંટકાવનું ડ્રોન કેમેરા દ્વારા થાય તો એ ખૂબ જ ખેડૂતો માટે ફાયદાકારક છે અને મગફળીને નુકસાન થતું અટકાવી શકાય છે.